તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે ફરીવાર તમારું મારા એક નવા વ્લોગમાં. જો કાલે તો આપણે ફરીને વહી આવ્યા હતા અને આજે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જવાનું છે ફ્રેન્ડના ઘરે, શ્રીમતમાં જવાનું છે આપણે. શ્રીમત તો અહીંયા શેરીમાં ને શેરીમાં જ છે. એ છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને થોડુંક કામ કરવા જવું પડશે ને, બપોરે જમવાનું છે એટલે તો જાવી કામ કરીએ આવી થોડુંક. જો અહીંયા છે આપણે આ ઘરે શ્રીમત છે, અહીંયા જવાનું છે. આ છે આપણી શેરી ગામની. જો અહીંયા દાદા બેઠા છે, બધા સુરત રહેશે ને. જો શેરી હાવ સુમસાન છે. આ છે આપણું ઘર, કંઈક આ રીતનું છે. જો આ છે આપણું ઘર. તો છે ને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. આપણે છે ને થોડુંક કામ કરીએ આવી ને પછી આજે પાછું આપણે સાંજે સુરત જવાનું છે. તો કાંઈ નહીં, ચાલો થોડુંક કામ કરીએ.
આમ તો ઉપર સ્ટેપ છે ને, અહીંયા ખાલી અમને લગાડી દેશે દિવાલ ઉપર. સમજા, ઉતાવળ રાખો ને ધૂન પટેલ શું લગડાય ક્યાં ના કરો. આમાં વાર લાગે ભાઈ. હા, એ તો એ ખબર. આ યાદ તો રે. એવું અમને ન ફાવે એટલે તમે
તોડી નાખી છે.
કરી આવવાનું ન ખબર. ઓલાનો જીવ જાય છે, તું મૂકી દે ને. ઓલાનો. આવો ને ચાવડા, આવો ને સુમિત, આવો સુમિત. આવો પાછું. આવો, આવો. ગલાસ દઈ દે ભાઈ, મારી હાઈક ને.
તો જો આપણું ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લેટ. મેં ને મારા ફ્રેન્ડે કરી નાખ્યું છે ડેકોરેશન કમ્પ્લીટ. કેવું લાગ્યું જરા કમેન્ટ.
જો ડેકોરેશન થઈ ગયું છે ને હવે છે ને આપણે જમી આવી. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી આવી, જમી લેવી, જમીન પછી મળીએ પાછા.
તો જો આપણે આવી ગયા જમવા. જમવામાં છે મઠ્ઠો અને ભજીયા અને કાજુ કરીને શાક, બરફી, રોટલી. તો છે ને ફટાફટ જમી લેવી બધે હારે ને જમીને પછી જાવી ગોળા.
તો જો કાલે આપણે પાછો અડધો વ્લોગ બનાવ્યો હતો અને આજે 2 દિવસનો વ્લોગ ભેગો કરવાનો છે. આમ જો આ જયદીપભાઈ છે ને ફોર વ્હીલ શીખવાડવા લઈને આવ્યા છે. આ જયદીપભાઈ ફોર વ્હીલ શીખવાડવાના છે હો ભાઈ આપણને.
શું નાખી દીધી હો પેલા ગેરમાં.
ફોર વ્હીલ શીખવાની છે આજે આપણે કા?
ઓ ગેર પાડતા જીગન તો કે આવડતું જ હશે, એમાં કઈ વાંધો નહીં આવે. લગન થઈ ગયા એટલે.
જયદીપભાઈ ફોર વ્હીલ શીખવાડે તો ભાઈ.
ઉપાડી હો જીગાય.
અડધો બ્લોગ કાલ બનાવ્યો હતો, અડધો આજ બનાવવાનો, 2 દિવસનો ભેગો છે આજનો તો.
વાહ, એ બમ્પ લીધો જીગાય ભણીને જરા જોજે, ધીમે રાખજે, ગાય માતા છે. વાહ વિસુ, પેલા તેરે નેણ મેં દેખે.
કેમ છે, આવડી જાય?
આવડી જાય, એમ તો તને બધું આવડે જ છે. વાહ, આપણા બેનું લેવું હોય તો આવી જાય. જવા દીધી જીગાએ 80 અડાડી. વાહ મોત.
આપણે શીખી જાય ને પછી લેવી તો ઉપાધિ નહીં કા?
હા, લેવાની છે.
લેવાની જ હોય ને પછી.
હપ્તા ભરવાના. હા,
હપ્તાના પછી કાઢવા જોવે આમાંથી.
જીગો કોબ આવે છે.
જોયું ભાઈ, અરે હોય ને થોડું મૂંઝાવાનું હોય. જાવું તો બે જાવ, નકર સીધા ઘરે.
ભાઈ, તમને ગેર બરોબર પાડતા નથી આવડતો.
આપણે જઈ પહેલી વાર બેઠા છે સીટ ઉપર.
બીજામાં પાડવાની ડાયરેક્ટ ચોથામાં પાડી ગયો તમે, એવી કઈ ડ્રાઈવર છો?
તમારી દયા છે ને, તમે અમને શીખવાડો. એ પાછી આ વેળના શીખવાડે પાછા આ હાથ મારે.
ગામ તો આવી ગયું, મને લાગતું નહોતું આવશે એવું છે કે. જોઈએ આગળ ગાડી છે આ બાજુ.
ગાડી આવે તો શું થઈ ગયું?
કાકા આપી દે મોરે મોરો. હાલો ભાઈ, ગામ તો આવી ગયું.
ફાઇનલી
વિશાલભાઈ પોગાડી દીધા છે એકચ્યુઅલીમાં, તો તમારો ધન્યવાદ.
ગામ આવી ગયું ને આપણા ઘરે પહોંચી ગયા. જો
આપણું ઘર સાંગી સિમેન્ટ. જાઓ દે સામે ખૂણે.
તો જો ફોર વ્હીલનો આટો તો આપણે મારી લીધો ને છે ને વાગી ગયા છે અત્યારે 11:15 ને 4 દીથા અહીંયા છે, પણ આપણે સપ્તાહમાં જવાનો ગાળો મળ્યો નથી. આજે છે ને સપ્તાહનો છેલ્લો દિવસ છે પુણ્ય. તો છે ને અત્યારે આપણે જઈએ છીએ ગામમાં, બપોરે જમી લેવીને થોડોક ત્યાં સેવા આપી. તો છે ને અત્યારે જો એકલા હાલ્યા જઈએ છીએ શેરીમાં, એકલા હાલ્યા જાય છે. તો મળીએ ઢોરે પોગી જાવી હનુમાનદાના મંદિરે, પછી મળીએ ત્યાં જઈને.
લેવાનું છે, બોલો.
તો જો ફાઇનલી આપણી પોથી યાત્રા પૂરી થઈ ગઈ છે. બહુ મોજ કરી જો કાજલે બહુ ઠેકડા માર્યા. હા,
બહુ મજા આવી ગઈ. આપણે આવતા વર્ષે લેવાની છે.
આપણે લઈશું જો. હવે છે ને જો મુદ્દા થઈ ગયા છે તૈયાર.
થઈ ગઈ છે ને આપણે જવાનું છે સુરત. જો આ છે આપણી બસ ને આમાં જવાનું છે આપણે સુરત. જો કાજલ જો ડોકા કાઢે છે બારીએથી. તો જો આપણે જવાનું છે સુરત ને હવે મળીએ સુરત. બેસી જઈએ બસમાં. હવે જો આવી છે કંઈક બસ આપણી. કાંઈ નહીં, ચાલો હવે બેસી જઈએ અંદર આપણે.